નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની શેર ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. તો મિત્રો, HMPV વાઈરસ શું છે? તો મિત્રો, HMPV વાયરસથી બચવા માટે તમારે આટલું કામ કરવાનું રહેશે ને આટલું કામ ના કરતા, નહીં તો તમને પણ વાયરસ લાગી જશે. તો મિત્રો, HMPV વાયરસના અંતર્ગત ગુજરાત સરકાર એક પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તો HMPV વાઈરસ શું છે, કઈ રીતે લાગે છે, સંપૂર્ણ ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ આજના જે મહત્વનું જે પરિપત્ર જાહેર કર્યો છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, ગુજરાત સરકારે એટલે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ પ્રેસ not જાહેર કરી છે. પાંચ એક બે હજાર પચીસની પ્રેસ not છે. તમે જાણો છો તેમ મિત્રો, ચીનમાં માનવ મેટાન્યુમોવાયરસ એચ એન HMPV ના પ્રકોપે અંગે વિવિધ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થયેલ છે. ડીજીએચએસ, એનસીડીસી, એમઓએચ એફડબલ્યુ અને ભારત સરકાર શ્રી દ્વારા ત્રણ એક બે હજાર પચીસના રોજ નિવેદન આપવામાં આવ્યું હતું કે મેટાન્યુમોવાયરસ HMPV અન્ય શ્વસન વાયરસ જેવો વાયરસ છે. એ શિયાળાની ઋતુ દરમિયાન ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધ લોકોમાં દેખાય છે અને તેના લક્ષણો સામાન્ય શરદી અને ફ્લૂના સમાવેશ થાય છે. તો હાલમાં ગુજરાતમાં માનવ મેટાન્યુમોવાયરસ એચએમપીવીનો કોઈ કેસ નોંધાયેલા નથી. આરોગ્ય વિભાગે રાજ્યના હાલમાં શ્વસન લગતા ચેપી રોગોની માહિતી વિશ્લેષિત કરી છે, જેમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસના સરખામણી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કોઈ નોંધપાત્ર વધારો જણાયેલ નથી. આરોગ્ય અને પરિવારના કલ્યાણ વિભાગ દ્વારા નાગરિકોને શ્વસન લગતા ચેપી રોગોનું રક્ષણ સામે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે વાત કરી લઈએ. તો સૌપ્રથમ શું કરવું જોઈએ? જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ અથવા ટીશ્યુથી ઢાંકવું. નિયમિત રીતે હાથ સાબુ અને પાણી ધોવા કે સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું. ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. તાવ, ઉધરસ, છીંક આવે છે તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું. વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક ખાવો. પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી. બીમારીથી ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું. શ્વસનને લગતા લક્ષણો જણાય તો પણ ઘરમાં જ રહેવું. બીજાની સાથે સંપર્ક મર્યાદિત કરો અને તાત્કાલિક નજીકની સરકારી દવાખાનાનો સંપર્ક કરો. શું ના કરવું જોઈએ? તો મિત્રો, આવશ્યક ના હોય તો આંખ, નાક કે મોઢા સ્પર્શ કરવો નહીં. ચેપગ્રસ્ત વ્યક્તિની વ્યક્તિગત ચીજવસ્તુ જેમ કે ટુવાલ, રૂમાલ અથવા અન્ય વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ના આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા લેવાનું ટાળવું અને લક્ષણોમાં વધારો દેખાતો આરોગ્ય કર્મચારી સંપર્ક કરવો. ગભરાશો નહીં, સાવચેત રહો એ સલામતી માર્ગદર્શિકા આવશ્યક પાલન છે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આજે પરિપત્ર જાહેર કર્યો હતો, તો આપણે તેને સબસ્ક્રાઈબ કરી લો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને, વિડીયોને લાઇક કરી લેજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.